GSRTC ડ્રાઈવર ભરતીમાં લાગેલ તમામ મિત્રોને સૌપ્રથમ તો ખૂબ ખૂબ શુભેચ્છાઓ મિત્રો. આજે સ્થળ પસંદ તમે કરી જ લીધા હશે અને તમને તમારા પોતાના મનગમતા સ્થળ મળી જાય એવી પ્રભુને પ્રાર્થના છે. તો મિત્રો, આજના અનુભવો આપણે શેર કરવાના છીએ થોડા, કે આજે પ્રથમ દિવસે સ્થળ પસંદગી માટે કેવું રહ્યું અને કેટલાક મિત્રોને પ્રશ્નો આવ્યા છે અને કેટલાક મિત્રોને પાછા પણ મોકલ્યા છે, તો કેમ પાછા મોકલ્યા છે, શું કારણ છે, આજે કયા કયા ડોક્યુમેન્ટ લીધા છે, હવે પછી શું પ્રોસેસ છે. ચલો આ બધી એક થોડી નાની એવી ચર્ચા આપણે આજે કરી લઈએ. તો જુઓ મિત્રો, આ વિડીયો જે જોઈ રહ્યા છો તમે એ મહેસાણા ડિવિઝનનો છે. તો મહેસાણા ડિવિઝનની અંદર આજે જાતિ ખરાઈ માટેના ડોક્યુમેન્ટ લઈ અને દરેક મિત્રોને બોલાવેલ હતા. એટલે દરેક મિત્રો જાતિ ખરાઈ માટેના ડોક્યુમેન્ટ લઈને આવેલ હતા. ત્યારબાદ ત્યાં જઈ અને એપ્લિકેશનનું ફોર્મ દરેક પાસે મંગાવવામાં આવ્યું હતું, જેની જે તમે બે હજાર ત્રેવીસની સાલમાં ભરતી પડેલ છે મિત્રો, અને બે હજાર પચીસમાં આ લોકો પૂરી કરવાના છે. તો બે હજાર ત્રેવીસમાં જ્યારે ભરતી પડી ત્યારે જે ફોર્મ ભર્યું એની એપ્લિકેશનના ફોર્મની પ્રિન્ટ કાઢી હોય એ પ્રિન્ટ અહીંયા ફરજિયાત માગતા હતા. જે લોકો પાસે એ પ્રિન્ટ નહોતી એ લોકોને આવતીકાલે પ્રિન્ટ લઈને આવવા માટે કીધું છે. તો એ લોકોએ અમદાવાદ નરોડા જઈ અને ત્યાંથી પણ પ્રિન્ટ એ લોકો મેળવી લેતા હોય છે. કેમ કે અત્યાર સુધી ડ્રાઇવિંગ ટેસ્ટમાં અને બીજી બધી જગ્યાએ જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં આપી દીધી હોય અને ઘણા લોકોએ સાચવી નથી હોતી, તો એ લોકોને આજે પ્રિન્ટ પાછી મેળવવી પડી છે. અને અથવા તો હું તમને કહું જ છું કે છેક સુધી આ બધી પ્રિન્ટો કાઢી જ રાખવી, કેમ કે જીએસઆરટીસીમાં આ લોકો બધી જ વસ્તુઓનો ખાસ આગ્રહ રાખતા હોય છે. બીજી ભરતી કરતાં જીએસઆરટીસી ભરતી થોડીક સ્ટ્રિક્ટ થતી હોય છે. અને બીજું જીએસઆરટીસી વિશે કાંઈ ભરતી વિશે ઓપન પ્લેટફોર્મ છે એટલે વધારે કાંઈ બોલતો નથી. પણ મિત્રો, આજના દિવસમાં ત્યારબાદ ત્યાં કોમ્પ્યુટર ઉપર તમને તમારો એપ્લિકેશન ફોર્મ નાખવામાં આવ્યો છે. એપ્લિકેશન ફોર્મ નંબર નાખ્યા પછી ત્યાં કોમ્પ્યુટર ઉપર એ લોકોએ ઓટીપી એક જીમેલમાંથી માગ્યો અને જીમેલમાંથી ઓટીપી માંગ્યા પછી એ લોકોએ આખું આપણું બધું ફોર્મ ફિલઅપ એની અંદર ખુલી ગયું. ત્યારબાદ એ લોકોએ ડિવિઝન પસંદ કરવા માટેના ઓપ્શન આપેલા કે તમારે સૌપ્રથમ કયું ડિવિઝન જોઈએ છે, બીજા નંબરે કયું જોઈએ છે, ત્રીજા નંબરે કયું જોઈએ, ચોથા નંબરે. તો પછી જે લોકોને જે જે ડિવિઝન જોતા હતા એ એ ડિવિઝન એ લોકોએ ક્રમ પ્રમાણે ત્યાં લખાવી દીધા છે એ લોકોને. જો તમે તમારા ચાર પાંચ ડિવિઝન લખાવો તો બાકીના એ લોકો સિલેક્ટ કરી દે, પરંતુ બધે બધા સોળે સોળ ડિવિઝન સિલેક્ટ તો કરવા જ પડે, તો જ તમે ક્રમ મુજબ તમને ઓટોમેટિક જે અલ્ગોરિધમ ગોઠવેલું હોય જેનું મેરિટ વધારે હશે અને જગ્યાઓ જ્યાં વધારે હશે ત્યાં તમને એ પ્રમાણે આપી દેવામાં આવશે ડેપો, એટલે ડિવિઝન એ ડિવિઝન આપી દેવામાં આવશે. અને ત્યારબાદ એ ડિવિઝનમાંથી તમને ડિવિઝનમાં ડેપો ડેપો પસંદગી માટે બોલાવવામાં આવશે. ત્યાં પણ મેરિટ પ્રમાણે તમને જે ડેપો જોઈતો હશે એ પ્રમાણે એ ડેપો તમને તમારા વતન નજીકનો આપી શકશે. અને ત્યારબાદ જાતિ ખરાઈના ફોર્મ માટે ત્યાં પૂછવામાં આવ્યું, તો એ લોકોએ જાતિ ખરાઈના ફોર્મ માટે તમામ જે ડોક્યુમેન્ટ જાતિ ખરાઈ માટે જરૂરી છે, આગળના બીજા અમારા જાતિ ખરાઈના આપણા વિડીયોમાં જણાવેલ છે એ મુજબ જાતિ ખરાઈના જે પણ ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટની ઝેરોક્સો પ્રમાણિત કરેલી, સ્વપ્રમાણિત કરેલી ઝેરોક્સોનું એક બંચ એ લોકોને આપેલું છે. તો હવે જાતિ ખરાઈના ડોક્યુમેન્ટનું ઝેરોક્સોનું બંચ આપેલું છે એટલે એ લોકો જાતિ ખરાઈ પણ હવે કરી જ દેશે. અને આ બાજુ આ લોકો ડેપો વિભાગ જે ડિવિઝન પસંદ કર્યા છે એ ડિવિઝન ફાળવી દેશે અને ડિવિઝન ફાળવ્યા બાદ લગભગ હવે ટૂંક જ સમયની અંદર તમને ડિવિઝન આપી અને નિમણૂક હુકમ તમને લોકોને બધાને આપી દેવાના છે મિત્રો. પરંતુ પહેલાં જે પદ્ધતિ હતી, દરેકને અમદાવાદ કે ગાંધીનગર બોલાવી અને મેરિટ મુજબ વિભાગ આપી દેવાના, એ બહુ સારી લાગતી હતી મને તો, આ મારો પર્સનલ વ્યૂ છે. પણ હવે આ લોકો આ સિસ્ટમ બદલી છે, હવે ખબર નહીં કંઈક સારું જ વિચાર્યું હશે એ લોકોએ પણ, આપણે એવું રાખીએ. પણ મિત્રો, આજના તમારા અનુભવો કેવા રહ્યા એ મને કોમેન્ટમાં જણાવજો. તમને કોઈને કોઈ બાબતમાં કંઈ તકલીફ પડી હોય અથવા તો પાછા મોકલ્યા હોય, આવું કંઈ થયું હોય તો કોમેન્ટમાં જણાવજો, જેથી જો અમારાથી શક્ય હોય તો કંઈ હેલ્પ થશે, થાય એમ હશે તો કરીશું, નહીં તો બાકી મિત્રો તમને શું અનુભવ રહ્યા એ કોમેન્ટમાં જણાવજો. મિત્રો, ભરતી પૂરી થઈ ત્યાં સુધી હું તમને આ ભરતીની માહિતી આપતો જ રહ્યો છું અને જીએસઆરટીસીને લગતી આગળ પણ તમામ માહિતી આપવાનો છું. ભરતીને લગતી, તમારા પગારને લગતી અથવા તો તમારા ગ્રેડ પે, અન્ય ઘણી બધી માહિતીઓ જીએસઆરટીસીની એવી છે જે હું તમને આપતો જ રહેવાનો છું. કેમ કે વિભાગના મિત્રો, કેટલાય મિત્રો સાથે મારા થોડો સંપર્કમાં રહેતો હોઉં છું, એટલે થોડીક મને વહેલી માહિતી મળતી હોય છે. અને બીજી વાત એ કે મેરિટની માહિતી હું એટલે નહોતો આપતો કે મને જે માહિતી નથી મળતી તે હું ખોટી રીતે માહિતી મને આપવી ગમતી નથી. માટે ઘણા મિત્રો મને કહેતા કે અંદાજિત મેરિટ જણાવો, પરંતુ હું નહોતો જણાવતો, કેમ કે મને ખોટી માહિતી આપવી નથી ગમતી. જે માહિતીમાં પરફેક્શન હોય, એકદમ સાચે સાચું હોય, એ જ હું તમારી તમને માહિતી આપીશ. એટલે મિત્રો, ચાલો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, તમે મારા વિડીયો જોવો છો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને તમારા માટે મેં પણ ઘણી બધી મહેનત કરી છે. અને એક વાત જણાવી દઉં કે આપ યુટ્યુબમાં મારી ચેનલ મોનિટાઈઝ નથી કે આમાંથી અત્યારે એક પણ રૂપિયો મને આવક થઈ નથી રહી. જસ્ટ ને જસ્ટ હેલ્પ કરી રહ્યો છું મિત્રો. તો તમે બધાએ કોમેન્ટ કરી છે અને તમને બધાને જાણવાની ઉત્સુકતા જોઈને મને વધારે ગમ્યું છે.
એટલે હું વધારે ને વધારે માહિતી તમને આપતો રહ્યો. આગળ પણ તમને જે પણ માહિતીઓની જરૂર પડે એવી રીતે GSRTCના અને અન્ય ભરતીઓના વીડિયો આપણે ચેનલ પર મૂકતા જ રહીશું અને લોકોને માહિતી આપતા જ રહીશું. હેલ્પની ભાવના સદાય આપણામાં રહેલી છે. તો મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તમારા અનુભવો કેવા રહ્યા. વેઇટિંગવાળા મિત્રો માટે ટૂંક સમયમાં જ વીડિયો બનાવીશું અને વેઇટિંગની માહિતી પણ વીડિયો દ્વારા આપતા જ રહીશું. જેથી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો મિત્રો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી મારા રાજેશ યોગીના જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.